પાર્ટીની સરકાર એ અવારનવાર એસસી એસટીના વિદ્યાર્થીઓને શિક્ષાથી વંચિત રાખવા માટેના કાવતરાઓ અવારનવાર કરતી હોય છે. ત્યારે જે સ્કોલરશીપની વાત છે, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપના માધ્યમથી આ ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સમાં અભ્યાસ કરી શકે છે, પોતાનું શિક્ષણ પૂરું કરી શકે છે, ત્યારે એ સ્કોલરશીપ બંધ કરવા માટેના કાવતરાઓ અવારનવાર થઈ રહ્યા છે. એના વિરોધમાં આજે અમે સમાજ કલ્યાણ નિયામકશ્રીની રજૂઆત કરવા આવ્યા છે કે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જે નેકનો પરિપત્ર કરવામાં આવ્યો છે કે જે કોલેજ પાસે નેક હશે એ કોલેજને જ અમે સ્કોલરશીપ આપશું, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જ વાત કરીએ તો 4 થી 5 કોલેજો પાસે જ નેક છે, બાકીની જે કોલેજો છે તો એ અમારો એક સીધો સવાલ છે સરકારને, પરમિશન તમે આપી છે, રદ કરી દો, નેક વગરની કોલેજો ચાલુ જ હું લેવા રાખવી જોઈએ? તમે વિદ્યાર્થીઓનો હાથો બનાવી અને ક્યાંક ને ક્યાંક આ તમારા જે નિયમો છે પાલન કરાવવા માંગો છો તો એ કોઈ કાળે વ્યાજબી નથી ને અમે ચલાવાય નથી. તમને કહો કે આખા ગુજરાતમાં એ પરિપત્ર તમને એકને જ નાયબ નિયામકને લાગે, બીજે કઈ જગ્યાએ કર્યો મને બતાવો. એક જિલ્લામાં કર્યો હોય, અમદાવાદમાં કર્યો આ પરિપત્ર તમને?
જો એમાં એવું છે, રાજકોટ જિલ્લાની અંદર આ પરિપત્ર તમે ગાંધીનગર નિલેશભાઈ, શિષ્યવૃત્તિ એવું ક્યાંય નથી, શિષ્યવૃત્તિ અટકાવવામાં આવે.
પણ ગાંધુ લેવા તમે હેરાન કરો તો શું કરવાનું છે? તો નેકનો પરિપત્ર એસસી એસટી ના બહાને તમે કર્યો જ હું લેવા? લાવો આ પરિપત્ર નથી એમાં લખેલું કે તમે ભાઈ નેકની પરમિશન મેળવી લેવી, એ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓનું સ્કોલરશીપ યુનિવર્સિટીના કુલપતિને પરિપત્ર નથી કર્યો, ખાલી રાજકોટે કર્યો છે. તો એ પરિપત્ર એટલે અમારી રજૂઆત નથી, અમારી માંગ છે કે અત્યારે ને અત્યારે પરિપત્ર તમે પાછો ખેંચો. જે નેક